વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો.
મારી ડેડિયાપાડાની કાર્યાલય પર સોથી દોઢસો વિદ્યાર્થીઓ જેટલા થયા હશે, વારા પરથી બધા આવતા હતા. તો મા કામલમ જે ફાઉન્ડેશન છે એની અમે પ્રત્યક્ષ રૂબરૂ મુલાકાત લીધી, તો ત્યાં કોઈ કોચિંગ ક્લાસ, કોઈ પ્રોફેસર, કોઈ ટેકનિકલી પ્રેક્ટિકલી કોઈ સાધનો કે કોઈ પણ જાતનો એવો તાલીમ કે કોચિંગ ક્લાસ નહોતા ચાલતા. અને એમના પર જ્યારે અમે એની પરવાનગીની માંગણી કરી કે ભાઈ, તમારા પર ગુજરાત નર્સિંગ કાઉન્સિલની પરવાનગી છે, તો નથી. તમારી પાસે ગુજરાત આરોગ્ય અને તબી તબીબી વિભાગની પરવાનગી છે, તો નથી. તો જે સંસ્થા કે જે ટ્રસ્ટ ગુજરાતમાં પોતાની ઓફિસ ખોલીને બેંગ્લોર કે બહારની યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન રહીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લે છે, જેને સરકાર પણ માન્યતા નથી આપતી, સરકારી સ્કોલરશીપ પણ નથી મળતી કે સરકારી ભરતીઓમાં એમને યોગ્યતા નથી યોગ્યતા પાત્રતા નથી ધરાવતા, તો કેમ આટલી બધી કૌભાંડો આ વિસ્તારમાં છેલ્લા આટલા વર્ષોથી ચાલે છે, તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને કોના રહેમ નજરથી ચાલે છે, એ એક પ્રશ્ન ઊભો થયો છે.
સર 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 આપે જે આ માહિતી જે તંત્ર પાસે માગી હતી એમાં પણ એમણે કબૂલ કર્યું છે કે આ સંસ્થાને માન્યતા સરકાર તરફથી નથી.
મેં સાત નવેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી સાથે અમે પત્ર વ્યવહાર કર્યો, અમે વાત કરી, તો એમણે બીજા જ દિવસે સત્તાવાર રીતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરજીએ પ્રેસ વાર્તા કરી અને એમણે કીધું કે આ સંસ્થા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કમલમ સંસ્થા, જેના શાખા રાજપીપળા, વ્યારા અને સુરત છે, એ ઇનલીગલી છે અને અમે એમના પર કડક કાર્યવાહી કરીશું. મંત્રી કહેતા હોય, સરકાર પોતે કહેતી હોય કે આ ઇનલીગલી છે, છતાંય કાર્યવાહી નથી થતી, ત્યારે કોના આશીર્વાદ છે એ સવાલ છે. અમારે એ ભાઈ પર શું કાર્યવાહી થાય છે, ક્યારે થાય છે, એની સાથે કોઈ મતલબ નથી, પણ અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવી જોઈએ, એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવા જોઈએ અને એમને ત્રણ વર્ષની તાલીમ, કોચિંગ મળીને એમને ઉત્તીર્ણિત કરાવી આપવાની જવાબદારી સરકારે લેવી પડશે. અને તો જ એ જ માંગ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા છે. તો હમણાં કલેક્ટરશ્રીને અમે વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને અમારા આગેવાનો સાથે મળવા જઈ રહ્યા છે.